ખેડામાં નવા ફાગવેલ તાલુકાના મુખ્ય મથકને લઈને વિરોધ થઈ રહ્યો છે. આ ઉગ્ર આંદોલન કરતા ફાગવેલવાસીઓ સામે હવે પ્રશાસન ઢીલું પડ્યું. બાલાસિનોર અને કપડવંજના ધારાસભ્યો ફાગવેલ પહોંચ્યા. માનસી ચૌહાણ અને રાજેશ ઝાલાએ લોકો સાથે બેઠક કરી. ક્ષત્રિય વીર ભાથીજી મહારાજના દર્શન કરીને જાહેર બેઠક કરવામાં આવી. મંદિરના પટાંગણમાં જ ધારાસભ્યોએ ફાગવેલવાસીઓને આશ્વાસન આપ્યું છે. ફાગવેલ તાલુકા સાથે મુખ્ય મથક પણ બનશે તેવી તેમણે હૈયાધારણા આપી. મુખ્ય મથક કાપડી વાવને બદલે હવે ફાગવેલ બને તેવી શક્યતા છે. ધારાસભ્યોએ હૈયાધારણા આપતા ફાગવેલવાસીઓએ ઉજવણી કરી. ફાગવેલવાસીઓએ ફટાકડા ફોડીને ડીજેના તાલે ઉજવણી કરી. આવતીકાલે કલેક્ટર અને એસપીને ફાગવેલવાસીઓ સાથેની બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે.
હમણાં જ ભાઈ રાજેશભાઈ ઝાલા સાહેબ પર ફોન આવ્યો આપણા રત્નાકરજીનો કે સરકાર પોઝિટિવ છે અને ફાગવેલ આસ્થાનું ધામ છે ને અહીંયા એ મળે એ પ્રકારે સરકારના પૂરેપૂરા પ્રયત્ન છે અને મળશે, મળશે ને મળશે. એટલે સામે બીજા જે ગામો છે એનો પણ અભ્યાસ ભાઈ રાજેશભાઈ ઝાલા વિશેષ તેમણે અભ્યાસ, સાથે સાથે નયનાબેન પણ હતા અને આપણા રાજપાલસિંહ આ બાજુના જે ગામો છે એમને તકલીફ ના પડે છેવાડાના ગામો, એના માટે પણ વિચારણા કરી લીધેલી છે.
તમારા બધાની એક માગ હતી કે ફાગવેલને વડુ મથક જાહેર કરવું જોઈએ અને તમારા બધાની આ માગ અમે સરકાર સુધી પહોંચાડી છે અને સરકાર પણ આ મુદ્દે પોઝિટિવ, કારણ કે ફાગવેલ એ ક્ષત્રિય સમગ્ર ગુજરાત રાજ્યના ક્ષત્રિય સમાજનું એક આસ્થાનું સ્થાન, ત્યારે સરકારશ્રી દ્વારા પણ અમને આજે ખૂબ પોઝિટિવ જવાબ આપવામાં આવ્યો છે. એટલે આપ સૌને વિનંતી કરવા માટે આવ્યા છીએ કે બીજા કોઈની પણ કોઈ પણ પ્રકારની વાતમાં આવ્યા સિવાય, કોઈ પણ અફવાઓની અંદર આવ્યા સિવાય શાંતિપૂર્વક આપણો આ તાલુકો કાર્યરત થાય એ માટે તમે બધાએ સહકાર આપજો અને ચોક્કસ સરકાર તમારા બધાની માગણી પ્રત્યે પોઝિટિવ છે અને પોઝિટિવ નિર્ણય આપણને આપી જ દેશે.